નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. દેવાધિદેવ શ્રી વાળીનાથ મહાદેવના દિવ્ય દરબારમાં નૂતન શિવાલયનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શિવયાત્રા પરિભ્રમણ થઈ રહ્યું છે, ત્યારે વડનગર તાલુકાના કરબટીયા ખાતે શિવયાત્રા આવી પહોંચતા સુરત જોગણીધામ ભુવાજી દલુભાઈ, ભુવાજી આનંદભાઈ વાગડીથી પરમ પૂજ્ય કૃષ્ણાગીરી બાપુએ અને કરબટિયા, પીપળદર, કલ્યાણપુરા તેમજ સુરત જોગણી ભક્તગણ, સેવકગણ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને બહેનોએ પણ ભવ્ય સ્વાગતમાં ભાગ લીધો હતો. ડીજેના તાલે લોકો ભગવાનની ભક્તિમાં મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને શિવલિંગની પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી.
વાળીનાથ અખાડો જે રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર, જે ત્યાં બળદેવગીરી બાપુ થઈ ગયા છે ભગવાન સ્વરૂપે, જે એમનો એક સંકલ્પ હતો કે એક ભવ્ય શિવ મંદિર બને જેનો ધર્મનો પ્રચાર થાય, એવી રબારી સમાજની ધર્મ ગુરુગાદી છે. આજે એ શિવલિંગની શોભાયાત્રા કાઢી છે ત્યાંથી, અને એ શોભાયાત્રા આજે કરબટીયા ગામની અંદર સૂરજ માતાનું ધામ, જ્યાં દલુભાઈ ભુવાજી, આનંદભાઈ ભુવાજી અને વડનગરના બારપરા એ બધા મળીને સાથે મળીને આજે એનો ભવ્ય, અતિ ભવ્યથી ભવ્ય એ શોભાયાત્રાનો અભિષેક કરશે અને અતિ ભવ્ય તરીકે એમને જે કંઈ મળે એ દાન કરશે અને એનો લાભ લેશે. અને ત્યાંથી એ યાત્રા જવાની છે વડનગરની અંદર. વડનગરમાં પણ એ રબારી સમાજ અને આ બધા બારપરા બધા અહીંયા પણ ભગવાનનો અભિષેક કરશે. ત્યાંથી આશીર્વાદ રૂપ લઈને ત્યાંથી પછી એ યાત્રા જવાની વાળીના અખાડામાં. એટલે એના આ પાવન પગલાં આજે આ લાવો સમાજને જે મળી રહ્યો છે, એટલે એ રબારી સમાજની એની ઉન્નતિ થાય, એની પ્રગતિ થાય અને સંસ્થાઓની, ધર્મ સંસ્થાઓની પણ, ધર્મની પણ પ્રગતિ થાય, એ જ અમારે ભગવાન પાસે, વાળીનાથ ભગવાન પાસે, રામદેવજી મહારાજ પાસે પ્રાર્થના છે. બોલો રામદેવજી મહારાજ કી જય.
બોલો વાળીનાથ મહારાજની જય, સુરત જોગણી માત કી જય. આજે તારીખ 22/1/2024 અને સોમવારના દિવસે રબારી સમાજની ગુરુ ગાદી, જે મોટું આસ્થાનું કેન્દ્ર છે અને નવીન મંદિર મોટા ખર્ચાથી બનાવવામાં આવ્યું છે. સમાજે ઉદાર સહિત દાન આપ્યું છે અને જ્યારે આવતા મહિને પ્રતિષ્ઠા થનાર છે અને એ પ્રતિષ્ઠાના ભાગરૂપે 12 જ્યોતિર્લિંગ, 8 મઠે ફરી, 4 ધામે યાત્રા કરી, સારા બ્રાહ્મણો, વિદ્વાન બ્રાહ્મણોના હાથે મંત્રોચ્ચાર થઈ એ રથ શિવલિંગ સાથે આજે સુરત જોગણી માતાજી કરબટીયા પીપળદર ખાતે રથ આવી રહ્યો છે અને એ રથનું ભવ્ય સન્માન વડનગર વિસ્તારના બારપરા રબારી સમાજ દ્વારા કરવામાં આવનાર છે. અને એ શુભ પળે આજે એક એવો દિવસ છે કે ભગવાન શિવ અને ભગવાન રામ બંનેના રથ છે. અયોધ્યામાં ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ રહી છે, જ્યારે અહીંયા શિવની પધરામણી થઈ રહી છે. આવા શુભ સમયે અમે ગૌરવ અનુભવીએ છીએ કે અમને અમારા સદગુરુ બ્રહ્મલીન એવા બળદેવગીરી બાપુના આશીર્વાદ મળ્યા છે. હાલના મહંત શ્રી જયરામગીરી બાપુ પણ ખૂબ મહેનત કરી રહ્યા છે અને સમાજ પ્રત્યે ભાવ રાખી રહ્યા છે. એ જ પ્રમાણે બારપરા રબારી સમાજની ગુરુગાદી એવી વાગડી રામાપીરની રબારી સમાજની જગ્યા છે અને એ જગ્યાના મહંત મહોદય પરમ પૂજ્ય વંદનીય કૃષ્ણાગીરી બાપુ અહીં કરબટિયા ખાતે પધાર્યા છે અને એમણે સમાજને બહુ આશીષ આપ્યા. એમનું સુરત જોગણી માતાજી સેવક ગણ વતી કરબટિયાના નેહલા વતી, કરબટિયા પીપળના નેહલા વતી, બારપરા રબારી સમાજ વતી, આ ગામ વતી ભવ્ય સન્માન કરવામાં આવ્યું અને આ શુભ પળે ભોજન પ્રસાદી સુરત જોગણી માતાજી સેવકગણ તરફથી આપવામાં આવી અને જે કંઈ મળ્યું રબારી સમાજને એ વાળીનાથ ભગવાનને દાન પેટે આજે આપી રહ્યા છે. એ અમારા માટે ગૌરવની વાત છે અને અમારું આ આસ્થાનું કેન્દ્ર કાયમ ઉજ્જવળ રહે અને કાયમ એની સુવાસ, એનો અખંડ દીવો આ સમાજને ખૂબ આશીષ આપતો રહે એવી ભાવના વ્યક્ત કરીએ છીએ.